Honda Motorcycle and Scooter India દ્વારા ગુજરાતમાં પ્રીમિયમ બાઇક નેટવર્કનો વિસ્તાર કરવામાં આવી રહ્યો છે. આ દિશામાં મહત્વપૂર્ણ પગલા રૂપે અમદાવાદના CTM ક્રોસરોડ ખાતે નવું હોન્ડા બિગવિંગ શોરૂમ ભવ્ય રીતે ખુલ્લું મુકાયું છે. અત્યાધુનિક શોરૂમનું ઉદ્ઘાટન 28 નવેમ્બર 2025ના રોજ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં HMSIના ઉચ્ચ અધિકારીઓ સાથે માનસી વિંગ્સ હોન્ડા ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર શ્રી જયદીપભાઈ ત્રિવેદી હાજર રહ્યા હતા. એમના શુભ હસ્તે શોરૂમનું લોકાર્પણ થયું હતું.
માનસી વિંગ્સ હોન્ડા છેલ્લા 10 વર્ષથી CTM ખાતે આવેલ છે અને અમે આજે હોન્ડા બિગ વિંગ્સના નામે CTM ખાતે ગુજરાતનો પાંચમો શોરૂમ ઓપન કરવા જઈ રહ્યા છીએ. અને નવા હોન્ડાના જે બિગ વિંગના સીઆઈ અને વીઆઈ નોર્મ્સ પ્રમાણે અમારો ગુજરાતનો પહેલો શોરૂમ છે. Honda big wings already 1.8 lakhs જેટલા કસ્ટમરો અમારા છે અને હવે ધીરે ધીરે અમારો ટાર્ગેટ પહેલો 2 લેક્સ પર જવાનો છે. અને હોન્ડા બિગ વિંગ્સ જે છે, અત્યાર સુધી CTM એરિયામાં, એટલે પૂર્વ વિસ્તારમાં કોઈ શોરૂમ હતો નહીં, તો કસ્ટમરોને માન, લોકલાગણી માન આપીને અમે આજે બિગ વિંગનો શોરૂમ ઓપન કરેલ છે. અને 350 સીસી ઉપરના જે બી બિગ બાઇક છે, એના માટે આ સારામાં સારો શોરૂમ પ્લસ વર્કશોપ અમે ફેસિલિટી આપીશું અને એક અલગ પ્રકારનું કસ્ટમરને આ વ્હીકલથી જે ટેસ્ટ રાઇડ લેશે તો બીજી બધી કોમ્પિટિશનની બાઇકો કરતાં એને અલગ ફીલ આવશે અને અમે દરેક કસ્ટમરને સારામાં સારી સર્વિસ મળી રહે એના માટેનો પ્રયત્ન કરીશું અને જેટલું બને એટલું અમે કસ્ટમર સાથે ફેમિલી રિલેશનથી અમે આગળ વધવા માંગીએ છીએ અને આ બિગ વિંગને જે બી છે આ ઇન્ડસ્ટ્રીની અંદર ટોપ પર લઈ જવા માટે તત્પર છીએ.